વાત કરીશું જાન્યુઆરી 2026ના માસિક રાશિફળની. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. આ મહિનો તુલા રાશિના જાતકો માટે મધ્યમ રૂપથી ફળદાયક રહેવાની સંભાવના છે. મહિનાની શરૂઆતમાં સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર તમારા ત્રીજા ભાવમાં વિરાજમાન છે. રાહુ પાંચમા ભાવ, શનિ ષષ્ઠ ભાવ, ગુરુ નવમા ભાવ અને કેતુ 11મા ભાવમાં આખા મહિનો વિરાજમાન રહેશે. જાન્યુઆરી મહિનાના ગ્રહગોચર અનુસાર કારકિર્દીના દૃષ્ટિકોણથી આ મહિનો ઠીકઠાક રહેવાની સંભાવના દેખાઈ રહી છે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો મહિનાની શરૂઆતથી લઈ છેલ્લે સુધી તમને તેજ બુદ્ધિનો લાભ મળશે. પારિવારિક સ્થિતિઓ ઉપર ધ્યાન દઈએ તો બીજા ભાવના સ્વામી મંગળ મહારાજ મહિનાની શરૂઆતમાં સૂર્ય, બુધ અને શુક્રની સાથે ત્રીજા ભાવમાં, મહિનાના ઉત્તરાર્ધમાં 16મી તારીખથી તમારા ચોથા ભાવમાં જઈ ઉચ્ચ રાશિના થઈ જશે. જો તમે પ્રેમ સંબંધોની વાત કરીએ તો તમારા માટે આ મહિનો સારો રહેશે. પાંચમા ભાવ ઉપર કહો મહિનો રાહુ વિરાજમાન હોવાથી પોતાના પ્રિયતમ અને પોતાની પ્યારી મીઠી વાતોથી મનાવી લેશો અને ખુશ રાખવામાં ઘણી હદ સુધી તમે સફળ રહેશો. આર્થિક દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો ઠીકઠાક રહેવાની સંભાવના દેખાઈ રહી છે. શનિ મહારાજ આખો મહિનો છઠ્ઠા ભાવમાં બેસી અને 12મા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે, જેનાથી તમારા હલકા ફુલકા ખર્ચ થશે. આરોગ્યના દૃષ્ટિકોણથી આ મહિનો ઠીકઠાક રહેશે, તો પણ થોડી નાની મોટી સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે ઘણી રીતે આ મહિનો સારો રહેવાની શક્યતા છે. મહિનાની શરૂઆતમાં સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર તમારા બીજા ભાવમાં રહેશે, જે તમારા નાણાકીય ભાગ્યમાં વધારો કરશે અને તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો આ મહિનો થોડી સાવધાની રાખવાની જરૂરત છે. કેતુ આખા મહિના દરમિયાન દસમ ભાવમાં વિરાજમાન છે અને દસમા ભાવના સ્વામી સૂર્ય મહિનાની શરૂઆતમાં મંગળ, બુધ અને શુક્રની સાથે બીજા ભાવમાં રહેશે. વિદ્યાર્થીઓ માટે આ મહિનો પડકારોથી ભરેલો રહેવાની શક્યતા છે. જો તમે તમારા પારિવારિક જીવન ઉપર ધ્યાન આપો તો બીજા ભાવના સ્વામી ગુરુ આખા મહિના દરમિયાન અષ્ટમ ભાવમાં વક્રી સ્થિતિમાં રહેશે અને મહિનાની શરૂઆતમાં મંગળ, બુધ, શુક્ર અને સૂર્ય બીજા ભાવમાં રહેશે. જો પ્રેમ સંબંધોની વાત કરીએ તો પાંચમા ભાવના સ્વામી ગુરુ અષ્ટમ ભાવમાં વક્રી સ્થિતિમાં આખો મહિનો દરમિયાન પાંચમા ભાવમાં વિરાજમાન બેઠેલા શનિ મહિનાની શરૂઆતમાં પાંચમા ભાવ ઉપર બેઠેલા મંગળની દ્રષ્ટિને કારણે પ્રેમ સંબંધોમાં ઉતાર ચઢાવ આવવાની શક્યતા છે. નાણાકીય દ્રષ્ટિએ જોઈએ તો આ મહિનો તમારા માટે આર્થિક રીતે ઘણો સારો રહી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોવામાં આવે તો આ મહિને તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ બીજા ભાવ અને આઠમા ભાવ પર ગ્રહણની વધુ અસર હોવાથી તમારે તમારા પરિવાર ઉપર ધ્યાન આપવું પડશે. જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોથી.
આ મહિનો ધન રાશિના જાતકો તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની શક્યતા છે, કારણ કે તમારી જ રાશિમાં મહિનાની શરૂઆતમાં સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર જેવા ચાર ગ્રહો એક સાથે વિરાજમાન રહેશે. કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો ઠીકઠાક રહેવાની સંભાવના છે. ચોથા ભાવમાં વિરાજમાન શનિદેવની દૃષ્ટિ આખો મહિનો દશમ ભાવ ઉપર રહેશે. જો વિદ્યાર્થીઓની વાત કરવામાં આવે તો તમારા માટે મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે. પાંચમા ભાવના સ્વામી મંગળ મહારાજ મહિનાની શરૂઆતમાં અસ્ત અવસ્થામાં પ્રથમ ભાવમાં સૂર્ય, બુધ અને શુક્રની સાથે વિરાજમાન છે. જો તમારા પારિવારિક જીવનની વાત કરીએ તો એમાં કંઈક ઉથલ પુથલ રહેવાની સંભાવના છે, કારણ કે આખો મહિનો શનિ મહારાજ તમારા ચોથા ભાવમાં વિરાજમાન રહેશે. પ્રેમ સંબંધી મામલાઓમાં જોઈએ તો આ મહિનો થોડા મધ્યમથી સારો રહેવાની સંભાવના છે. પાંચમા ભાવના સ્વામી શનિ મહારાજ અસ્ત અવસ્થામાં રહેલા ભાવમાં છે. આર્થિક દૃષ્ટિકોણથી જોવામાં આવે તો આ મહિનો ઠીકઠાક રહેવાની સંભાવના છે. બીજા ભાવના સ્વામી શનિ મહારાજ ચોથા ભાવમાં વિરાજમાન રહેશે. મહિનાની શરૂઆતમાં સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર તમારા પ્રથમ ભાવમાં એટલે કે તમારી જ રાશિમાં વિરાજમાન રહેશે અને એની ઉપર શનિ અને ગુરુનો પ્રભાવ પણ રહેશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. આ મહિનો મકર રાશિના જાતકો તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે, કારણ કે મહિનાની શરૂઆતમાં જ સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર જેવા ચાર ગ્રહો તમારા 12મા ભાવમાં વિરાજમાન રહેશે અને તેઓ ત્રીજા ભાવમાં વિરાજમાન શનિ અને છઠ્ઠા ભાવમાં વિરાજમાન વક્રી ગુરુના પ્રભાવ હેઠળ છે. કારકિર્દી દ્રષ્ટિએ જોઈએ તો આ મહિનો મધ્યમ ફળદાયક રહેવાની સંભાવના છે. મહિનાની શરૂઆતમાં દસમા ભાવના સ્વામી શુક્ર મહારાજ સૂર્ય, મંગળ અને બુધ સાથે અસ્ત અવસ્થામાં 12મા ભાવમાં છે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો મહિનાની શરૂઆતમાં પાંચમા ભાવના સ્વામી શુક્ર ત્રણ ગ્રહો સાથે 12મા ભાવમાં અને બે ગ્રહોની દૃષ્ટિના સંબંધોમાં છે. તમારા પારિવારિક જીવનની જોઈએ તો રાહુ આખા મહિના દરમિયાન બીજા ભાવમાં રહેશે અને બીજા ભાવના સ્વામી શનિ ત્રીજા ભાવમાં રહેશે. મહિનાની શરૂઆત રોમેન્ટિક બાબતો માટે અનુકૂળ રહેશે. તમે પ્રેમના સમુદ્રમાં ડૂબકી લગાવશો, તમે પ્રેમના સમુદ્રમાં આગળ તરવાની કોશિશ કરશો. આ મહિનાના રાશિફળ અનુસાર આ મહિનો શરૂઆતમાં તમારા માટે આર્થિક રીતે ખાસ નબળો રહી શકે છે, કારણ કે મહિનાની શરૂઆતમાં સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર તમારા 12મા ભાવમાં છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ મહિનો શરૂઆતમાં થોડો નબળો રહેવાની શક્યતા છે, કારણ કે મહિનાની શરૂઆતમાં ચતુર્ગ્રહી યોગ તમારા 12મા ભાવમાં થઈ રહ્યો છે અને બે ગ્રહો તેમની ઉપર દ્રષ્ટિ પણ કરી રહ્યા છે. માટે સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેવું આ મહિને જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિની. આ મહિનો કુંભ રાશિના જાતકો તમારા માટે બહુ વધારે ફાયદામંદ સાબિત થશે. મહિનાની શરૂઆતમાં સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર 11મા ભાવમાં છે અને એની ઉપર બીજા ભાવમાં વિરાજમાન શનિ, પાંચમા ભાવમાં વિરાજમાન વક્રી ગુરુની દ્રષ્ટિ છે. જાન્યુઆરી મહિનાના ગ્રહ ગોચર અનુસાર કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો આ મહિનો તમારા માટે સારો રહી શકે છે, પરંતુ તમારે તમારી કાબિલિયત સાબિત કરવી પડશે.
વિદ્યાર્થીઓની વાત કરીએ શિક્ષાની, તો તમારે કઠિન ચુનૌતીઓથી ભરેલો આ મહિનો રહી શકે છે. જો તમારા પારિવારિક જીવન ઉપર દ્રષ્ટિ કરીએ તો બીજા ભાવમાં આખો મહિનો શનિ મહારાજ વિરાજમાન છે. મહિનાની શરૂઆતમાં મંગળ પણ એકાદશ ભાવથી બીજા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે. જો તમારા પ્રેમ સંબંધો વિશે જોઈએ તો તમારા માટે મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની શક્યતા છે. આ મહિનાના રાશિફળ અનુસાર આર્થિક દૃષ્ટિકોણથી આ મહિનો પૂર્વાર્ધ તમારા માટે બહુ સારો રહેવાની સંભાવના દેખાઈ રહી છે, કારણ કે મહિનાની શરૂઆતમાં ચાર ગ્રહો 11મા ભાવમાં છે, ત્યાં બે ગ્રહોની દ્રષ્ટિ એ આદર્શ ભાવ ઉપર પડી રહી છે. જો તમારા આરોગ્યની વાત કરીએ તો મહિનાની શરૂઆતમાં આરોગ્ય સમસ્યા લગભગ ઓછી જ રહેશે. તમે સારા આરોગ્યનો આનંદ લેશો, પરંતુ મહિનાના ઉત્તરાર્ધમાં એટલે કે પાછલા 15 દિવસમાં આરોગ્યની સમસ્યાઓ વધી શકે છે. અંતમાં વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિની. જાન્યુઆરી મહિનાના ગ્રહ ગોચર અનુસાર, રાશિફળ અનુસાર 2026નો પ્રથમ માસ જાન્યુઆરી માસ, આ મહિનો તમારા માટે એક મહત્વપૂર્ણ મહિનો રહેવાનો છે. શનિદેવ આખા મહિના દરમિયાન તમારી રાશિમાં રહેશે અને ગુરુ આખા મહિના દરમિયાન તમારા ચોથા ભાવમાં વક્રી અવસ્થામાં રહેશે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો આ મહિનો સરેરાશ રહેવાની શક્યતા છે. વિદ્યાર્થીઓ માટે શનિ મહારાજ આખા મહિના દરમિયાન તમારી રાશિમાં રહેશે, જે તમને મહેનતુ અને શિસ્તબદ્ધ બનાવશે. જાન્યુઆરી મહિનાના ગ્રહ ગોચર અનુસાર, રાશિફળ અનુસાર જ્યારે તમારા પારિવારિક જીવનની વાત કરવામાં આવે ત્યારે ચોથા ભાવના સ્વામી બુધ મહિનાની શરૂઆતમાં સૂર્ય, મંગળ, શુક્રની સાથે દસમા ભાવમાં તેની અસ્ત સ્થિતિમાં રહેશે. મહિનાના ઉત્તરાર્ધમાં 13 તારીખથી તે તમારા 11મા ભાવમાં પ્રવેશ કરશે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો મહિનો ઉતાર ચઢાવથી ભરેલો બની શકે છે. જો નાણાકીય દૃષ્ટિકોણથી જોવામાં આવે તો આ મહિનો તમારા માટે ઠીકઠાક કહી શકાય એવો રહેશે. જો સ્વાસ્થ્યના દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો ઠીક લાગે છે, કારણ કે ગ્રહણની કોઈ મોટી ખરાબ અસરો તમારી ઉપર દેખાતી નથી.